ચાંદીપુરા વાયરસના કેસમાં એક કિશોરીનું મોત નિપજતા તંત્ર મૃતકના ઘરે પહોંચ્યું. palanpur અને કાંકરેજ વિસ્તારના બાળકો ahmedabad અને ધારપુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યા. બનાસકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી રવિવારે બે બાળકોના મોત થયા હતા. palanpur અને કાંકરેજ વિસ્તારના બાળકો ahmedabad અને ધારપુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યા હતા. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ ચાર કેસ આવ્યા હતા, જેમાં બે બાળકોના મોત થતા આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ લોકોને પોતાના આરોગ્યની સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી રહી છે.
પહેલાં સાહેબ એ ને સ્કૂલમાં આવી પાંચ વાગે, નાહી ધોઈને પાછી ટીવી દેખવા ગઈ. ટીવી દેખીને પાછી આવી તો એક વાગ્યા સુધી ટીવી દેખી, ફ્રીજના પાણીના બાટલા બાટલા બધા ને અગિયાર વાગ્યા સુધી ભરીને એ કમ્પ્લીટ આવી. પાછી મને કે મારે ખાવું હોય તો ખાઈને પાછી મારા ભેગી ઊંઘી સાડા બાર વાગે, એટલે એને ખૂનની ઉમેદ નીકળી. ખૂનની ઉમેદ નીકળી એટલે હું સીધો દેવ સિવિલમાં ગયો. સિવિલમાં ગયો તો દસ વાગે આપણે નવ વાગ્યા સુધી દવાખાનામાં રાખી. તો દવાખાનામાં હોય ને સિવિલમાં કે મારા ઘરે મશીનો નહીં, તો કે આને ભાઈ પ્રાઇવેટમાં લઈ ગયા ભાઈ. ત્યાંથી પછી પાંચ વાગે મને ને પાંચ વાગે મને કે ત્યાંથી ભાઈ તું લઈ ગયા કે ઘરે કે હા ahmedabad લઈ ગયો. તો મેં તેર હજાર રૂપિયા એમ્બ્યુલન્સનું ભાડું કરીને ahmedabad લઈ ગયો. ahmedabad લઈ ગયો, બે દિવસ રાખી નેસ પર થઈ ગઈ.
palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, palanpur નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, નગરપાલિકાના કોર્પોરેટરો સહિતની આરોગ્યની ટીમ palanpur મૃતકના ઘરે જઈ સાંત્વના આપી હતી. તેમજ વધુ રોગ પ્રસરે નહીં તે માટે પણ તકેદારી રાખવા અપીલ કરી હતી. તેમજ આ વિસ્તારમાં આરોગ્યની ટીમ તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા સર્વે કરી દવા છંટકાવ કરવામાં આવી હતી.
જે palanpur નગરપાલિકા હદ વિસ્તારના અંદર એક ચાંદીપુરમનો કેસ આવ્યો, એને જાણ્યા પછી નગરપાલિકા દ્વારા સેનિટેશન શાખાને, પાણી પુરવઠાને અને ડ્રેનેજને અમે આજે પણ અમારી બેઠક છે અને ગઈકાલથી પણ અમે કામે લગાડી દીધું છે. અહીંયા પણ જ્યારે કેસ અહીંયા આવ્યો એવું જાણ્યું એવું તાત્કાલિક ગેમેક્સી પાવડરનો છંટકાવ છે, સફાઈ છે, આ માટે ટીમો મોકલી દીધેલી છે. આજે પણ આયોજન કરી અને સમગ્ર palanpurમાં આ રોગ આગળ ન વધે એના લઈને અમારા નિર્ણયો સખતમાં સખતમાં હશે અને અમે આ બાબતમાં આગળ વધીશું.
બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરાના શંકાસ્પદ ચાર કેસોમાં બે બાળકોના મોત થયા છે. જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આ રોગચાળો આગળ ન વધે તે માટે સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. આવી સ્થિતિમાં લોકોએ આ રોગચાળાથી ગભરાવવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહી ઘરમાં માખી મચ્છરો ન થાય, ઘરની આજુબાજુ ગંદકી ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ બાળકને શંકાસ્પદ લક્ષણો જણાય તો બેદરકારી ન દાખવતા તુરંત સારવાર માટે ખસેડવો જોઈએ. રોગચાળા સામે સાવચેતી રાખવી જરૂરી છે.